અરવત નૂર 1995 200 250 300 350 40 45 50 55 60 65 70 75 80 90 95 100 110 120 130 140 150 160 170 180 190 200 210 220 230 240 250 260 270 280 290 300 નોરા 80 નોરા 33 નોરા 125 નોરા 50 નોરા 50 નોરા 60 નોરા 90 ઇધુ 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 નોરા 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 બરાબર યાર પાટવા આટલા સે રિપોર્ટ પર મને બસ 40